Radhe Kitchenમાં આપ સૌનું સ્વાગત છે. બ્રેડ નહીં, મેંદો નહીં અને આપણે સેન્ડવીચ બનાવવાની છે, એ પણ ઘરમાં હોય એ જ વસ્તુમાંથી બહુ સરસ બને છે. તો ચાલો આપણે રેસીપી બનાવવાનું શરૂ કરીએ. અને બાળકો માટે પણ સારું છે અને તેલનો પણ ઉપયોગ નથી, ફટાફટ બની જાય છે. આ સેન્ડવીચને તમે જુઓ કેવી રીતે બનાવવાની છે. 3 વાટકી પાણીમાં મેં મીઠું નાખી અને પાણીને ઉકળવા દીધું છે. તેમાં જીરું, અજમા નાખી અને 2 મિનિટ બરાબર ઉકળવા દીધું. લીલા મરચાં. હવે 3 વાટકી પાણી અને 1 વાટકી રવો, માપ ચોક્કસ રાખવાનું, ગાંઠા ના પડે એ રીતે કન્ટિન્યુ ધીરે ધીરે રવાને નાખી અને હલાવવાનું છે. સરસ મજાનો લોટ બાંધી દેવાનો. આ બાફેલું બટેટું છે. બટેટાને એકદમ બાફા પછી ખમણી નાખવાનું છે. એમાં ઝીણી ઝીણી સમારેલી ડુંગળી નાખી છે. તમે ડુંગળી ના ખાતા હો તો સ્કીપ કરી શકો છો. ધાણા જીરું, સેજ એવી હળદર, હળદર સેજ જ, ચટણી, મીઠું, લીલા મરચાં, આદું, ચાટ મસાલો, 1 ચમચી લીંબુનો રસ. આ બધી વસ્તુઓને આપણે બરાબર મિક્સ કરવાની. લીંબુ નાખ્યું છે એટલે 2 દાણા ખાંડના નાખી બરાબર હલાવી નાખવાનું. કોથમીર. હવે આપણો રવો 15-20 મિનિટ સાવ ઠંડો થઈ જાય આવી રીતે, એટલે એમાં ફક્ત 1 ચમચી જેટલો ઘઉંનો લોટ નાખી અને ખૂબ જ કઠણ સરસ મજાનો હાથથી મસળી અને લોટ બનાવી નાખવાનો. અને સેજ ઘીવાળો કે તેલવાળા હાથથી આપણે એને એક સરખા 3, 4, 5 જેટલા કુટુંબના સભ્યો હોય એ પ્રમાણે આપણે આ બાફેલા રવામાંથી બ્રેડ બનાવવાની છે. અને ઘઉંનો લોટ સેજ વાપર્યો છે, એ પણ સેન્ડવીચમાં પુષ્કળ આપણે ઘી પાથરીને શેકીશું એટલે બરાબર બફાઈ જશે.
વણતી વખતે ફાટી જાય તો ચિંતા નહીં કરવાની, કેમ કે આપણે બધી બાજુથી કાઢી અને સરસ મજાની બ્રેડની જેમ સ્લાઇડ તૈયાર કરવાની છે. અને કેટલું બધું મસાલો બધો નાખી તીખું અને ખટાશ બંને હોય એ રીતે આપણે સરસ મજાનો બાફેલા બટેટાનો, ડુંગળીને ગરમ મસાલો ને બધું નાખી અને જે બનાવેલું છે બટેટાનો મસાલો તેને આ રીતે બધી રીત સરખી રીતે પાથરી દઈશું. જુઓ, બ્રેડ હોય એવું જ લાગે ને. હવે આપણે આ સેન્ડવીચ મશીનની અંદર ઘી લગાડીશું. તેલ લગાડો તો પણ ચાલે, પણ થોડુંક પ્રમાણ વધારે રાખવાનું છે, કેમ કે સેજ ઘઉંના લોટનો ઉપયોગ કર્યો છે એટલે એ પણ થેપલાની જેમ સતળાય એમ બરાબર ઘીમાં કે તેલમાં ઉપરનું પડ બરાબર શેકાઈ જવું જોઈએ. તમારે ચેક કરી લેવાનું, જો તમને કાચું લાગે તો આ જ મશીનને તમે બીજી વાર પણ શેકી શકો છો. ગરમ ગરમ ખાવી હોય તો તમે આ રીતે ફક્ત ટોસ્ટરમાં શેકેલી સેન્ડવીચ ખાઈ શકો છો, પરંતુ જો તમારે આખો દિવસ 2 દિવસ સુધી કે મુસાફરીમાં કે લંચ બોક્સમાં લઈ જવી હોય તો તમે આને તળી શકો છો. સરસ મજાની ગરમ ગરમ બ્રેડ મેંદાની હોય, ઘઉંનો ઉપયોગ પણ વધારે કરેલો હોય. આ જુઓ તમે, ઘઉં પણ નહીં, મેંદો પણ નહીં, તેલ પણ નહીં અને બધા જ ખાઈ શકે એવી સરસ મજાની સેન્ડવીચ તૈયાર થઈ જાય છે. તમે ઉપર માખણ લગાવી શકો, ચીઝ પાવડર કે ખમણીને વધારે વિટામિન મળે અને ટેસ્ટ વધે.